Ankleshwar માં તમાકુની પ્રોડક્ટ ઉપર ચિત્રાત્મક આરોગ્ય વિષયક ચેતવણી વિના શંકાસ્પદ જથ્થા સાથે બે વેપારીઓને પોલીસે ઝડપી લઈ બ્યાસી હજારનો મુદ્દા માલ પોલીસે કબજે કર્યો છે.
Ankleshwar ના સ્ટેશન વિસ્તારમાં પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલી ગુજરાત જનરલ સ્ટોર તથા મોડર્ન સ્ટોરમાં બીડી ઉપર તથા તંબાકુ ઉપરના પેકિંગ ઉપર કેન્દ્ર સરકારના તારીખ એક બાર બે હજાર બાવીસની ગાઈડલાઇન્સ મુજબ ચિત્રાત્મક આરોગ્ય વિષયક ચેતવણી દર્શાવવામાં આવી ન હોય તેવો જથ્થો વેચાતો હોવાની બાતમીના આધારે Ankleshwar બી ડિવિઝન પોલીસે દરોડો પાડી બીડી તેમજ તમાકુના ગુટખા સહિતનો કુલ બ્યાસી હજાર એકસો સત્તાવનનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે બંને દુકાનોના સંચાલકો તોફિક હરીફભાઈ ફરફપાડા તેમજ અકીબ હનીફ મેમણને અટકમાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે તંબાકુ ઉપરના પેકિંગ ઉપર તમામ ઉત્પાદન પેકેજો ઉપર કેન્દ્ર સરકારના તારીખ એક બાર બે હજાર બાવીસની ગાઈડલાઇન્સ મુજબ ચિત્ર તેમજ તેના ઉપર "Tobacco users die younger, quit today call" મુજબનું દર્શાવેલ હોય છે તેવી તંબાકુની આઇટમનું વેચાણ કરવાનું હોય છે. આ કિસ્સામાં તેનો અભાવ જોવા મળ્યો હતો.